દ્વારકામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી છે. દ્વારકાધીશ જગત મંદિરના છપ્પન પગથિયા પર વહેતા થયા પાણી. ભારે પવન સાથે દ્વારકામાં વરસાદી માહોલ છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. દ્વારકાથી સામે આવ્યા છે. સતત વરસાદી માહોલ છે. જન્માષ્ટમીના બીજા દિવસથી જ વરસાદની શરૂઆત થઈ અને સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો, છપ્પન સીડીના આ દ્રશ્ય છે કે જ્યાં ધોધની માફક પાણી વહી રહ્યા છે. ભારે પવન સાથે દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. આપને જણાવી દઈએ કે હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. Dwarka જિલ્લામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. લાંબા ગામમાં ધોધમાર વરસાદ અને વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ છે. લાંબા ગામે ખેતરોમાં પાણી ભરાઈ ગયા, રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. દ્વારકાના લાંબા ગામથી સામે આવ્યા છે. વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ થઈ છે. ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. તેના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અશોક ફોન લાઈન પર છે. અશોક, સતત ત્રીજો દિવસ દ્વારકામાં ધોધમાર વરસાદ છે. લાંબા ગામમાં પણ જળબંબાકારની પરિસ્થિતિ, હમણાં કેવો માહોલ છે?
હજી વાત કરવામાં આવે તો દેવભૂમિ Dwarka જિલ્લામાં આજે સતત ત્રીજો દિવસ છે કે મેઘાવી માહોલ છે ને આજે તો સમગ્ર દેવભૂમિ Dwarka જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ખાસ કરીને કલ્યાણપુર તાલુકો અને Dwarka તાલુકાનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ખાસ કરી અને જાણે વાદળ ફાટ્યા હોય, આબ ફાટી હોય એવી સ્થિતિ છે અને નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાણા છે. જળાશયો અને નદી નાળા પણ છલકાઈ ગયા છે. અત્યારે વાત કરવામાં આવે તો Dwarka શહેરમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ખાસ કરી અને Dwarka શહેરમાં ઇસ્કોન ગેટ, રબારી ગેટ, ભદ્રકાળી ચોક અને રેલવે સ્ટેશન રોડ પણ કમરસમા પાણી ભરાણા છે અને જે નીચાણવાળા વિસ્તારો અનેક છે ત્યાં પણ ખૂબ જ પાણી ભરાણા છે.
જી અશોક,
અત્યારે તંત્ર પણ હાઈ એલર્ટ મોડમાં છે. વરસાદ હજુ પણ ચાલુ છે. જો હજુ વરસાદ ચાલુ રહેશે તો વધારે તારાજી સર્જી શકે છે. જી વત્સલ.
બિલકુલ બિલકુલ અશોક, માહિતી બદલ આભાર.